પુત્ર કેતનનો રઘવાટ, દોડાદોડી, જમવામાં અનિયમિતતા, પુત્રવધુ કલ્પના સાથે ખાનગી વાતચીત, આ બધું જોઈ તેના પિતા મનુભાઈ મૂંઝાતા હતા. સમય હોય ત્યારે પોતાની પાસે થોડીવાર બેસે, નવી જૂની વાતો કરે. એ કેતન આજે આઠેક દિવસથી પોતાની પાસે ડોકાયો જ નથી. શું કારણ હશે? મુશ્કેલીમાં હશે? એક દિવસ સમય જોઈ કલ્પનાને પૂછ્યું, કલ્પના બેટા, કેતનની આ હડબડી મને સમજાતી નથી. એવું શું કામ છે? કાંઈ મુશ્કેલીમાં છે? કલ્પના પણ મૂંઝાતી હતી. કેતન જે કરી રહ્યો હતો એ તેને ગમતું નહોતું. તેણે કોઈને પણ આ વાત કરવાની મનાઈ કરી હતી. પપ્પા પૂછી રહ્યા હતા તો તેમને સાચી વાત કરીને મન હળવું કરવા કલ્પનાએ જરા અટકીને કહ્યું, પપ્પા, તમને ચિંતા થાય છે એમ મને પણ ચિંતા થાય છે. હું જોઉં છું કે એ અવળે રસ્તે જઈ રહ્યા છે, પણ હું બોલી શકું તેમ નથી એટલે સમસમીને બેઠી છું. પણ વાત શી છે? કાંઈ મુશ્કેલી હોય તો એ એકલો નથી, આપણે એની સાથે જ છીએ. વાત કરે તો ખબર પડે ને. પપ્પા, એ માત્ર પોતાની બડાઈ બતાવવા હાથે કરીને મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. હું સમજ્યો નહીં. તમે તો જાણો છો કે કેતન કેટલા મહત્વાકાંક્ષી છે. પોતાની મોટાઈ બતાવવા તે ગમે તે કરવા તૈયાર થાય છે. કેનેડાથી તેમનો મિત્ર રાહુલ દેશમાં આવ્યો છે. તે આપણે ઘેર આવવાનો છે. કેતન માને છે કે રાહુલ કેનેડામાં ખૂબ કમાતો હોય, લક્ઝરી જીવન જીવતો હોય, એ અહીં આવીને આપણું બે રૂમ કિચનનું નાનું ઘર, આપણું સાદું જીવન અને મને સાદી રીતે જોઈ તો તેના મનમાં મારી કિંમત શી રહે? હું એ બતાવવા માગું છું કે હું પણ તેનાથી કમ નથી. એટલે એ શું કરવા માગે છે? હું પણ મોટો ઉદ્યોગપતિ છું. મારે પણ બંગલો, નોકર છે, બધી આધુનિક સગવડો મારી પાસે છે. એવું માત્ર એક દિવસ તેના મિત્રને બતાવવા આપણા ગજા ઉપરવટનો ખર્ચ કરી દંભી વૈભવી ઠાઠ ઊભો કર્યો છે. બંગલો અને કાર એ બધું એણે ક્યાંથી મેળવ્યું? એના શેઠ સારા માણસ છે. તેનો પુત્ર રોહિત કેતનનો મિત્ર છે, એટલે રોહિતને સમજાવી શેઠનો એક બંગલો ખાલી હતો તે મેળવ્યો. બંગલામાં થોડું ફર્નિચર હતું, બીજું સોફા સેટ, ડાઇનિંગ ટેબલ, મોંઘા ટી સેટ, ડિનર સેટ, ફૂલદાની, કિંમતી ફર્નિચર, વાસણો, પેઇન્ટિંગ, આ બધું તેના મિત્રો પાસેથી અને કેટલુંક ભાડે લાવી બંગલો સજાવ્યો છે.
તેના જેવો એક મિત્ર નાટક પાર પાડવા નોકર બનશે અને તેની પત્ની રસોયણ બનશે. રોહિત તેની કાર અને ડ્રાઈવર આપશે. કેટલાય દિવસથી કેતન આ કામમાં લાગ્યા છે. બેટા, તે એને સમજાવ્યો નહીં? રાહુલ ક્યાં પારકો છે? એ કેતનનો મિત્ર છે તો મારો વિદ્યાર્થી છે. કેતન અને રાહુલ હાઈસ્કૂલમાં મારી પાસે જ ભણતા. એ સંસ્કારી છે. એ એન્જિનિયર થઈને કેનેડા ગયો, પણ એના સંસ્કાર ભૂલે એવો નથી. આપણું સાદું જીવન જોઈ એ આનંદથી આપણી સાથે ભળી જાત. પોતાની મોટાઈના બણગા ફૂંકે એવો ફૂલણસિંહ નથી. હવે મોડું થઈ ગયું છે. કેતનને પાછો વાળી શકાય એમ નથી. છતાં એની આંખ તો ખોલવી જ પડશે. રાહુલ ક્યારે આવવાનો છે? કાલે. આજે એ તેના સ્નેહી મિત્રોને મળવા રોયલ હોટલમાં રોકાયો છે. પણ બાપુજી, તમે એમને કાંઈ ન કહેતા, કારણ કે મેં તમને વાત કરી છે એ એમ માનીને એ નારાજ થશે. એ સમજાવ્યા સમજે એમ નથી, કારણ કે એમણે રાહુલને કેનેડા મેસેજો કર્યા છે, તેમાં પોતાના વૈભવી જીવનનું વર્ણન કર્યું છે. અને હવે રાહુલ રૂબરૂ આવે અને આપણું નાનું ઘર, સાદું જીવન જુએ તો કેતનની છાપ ખરાબ થાય. એટલે એમણે જેવું મેસેજમાં લખ્યું હતું એવું વૈભવી જીવન પોતે જીવે છે એ બતાવવું પડે. કેતનના આ દંભમાં આપણે એક દિવસ પૂરતું સામેલ થઈ ચલાવી લેવું પડશે. તમે ચિંતા ન કરતા, પણ કેતનને તેના દંભની પોકળતા તો બતાવવી જ પડશે. કહી મનુભાઈ તેમના રૂમમાં જઈ પલંગમાં આડા પડ્યા અને વિચારવા લાગ્યા. મનુભાઈ પ્રામાણિકપણે હાઈસ્કૂલમાં શિક્ષકની નોકરી કરી નિવૃત્ત થયા હતા. પત્નીનું આઠેક વર્ષ પહેલા અવસાન થયું હતું. પુત્ર કેતન અને રાહુલ સાથે ભણતા. હાઈસ્કૂલમાં મનુભાઈ પાસે ભણેલા. રાહુલ આ એક સંસ્કારી કુટુંબમાંથી આવતો હતો. ભણવામાં તેજસ્વી હોવાથી એન્જિનિયર થયો. તક મળતા કેનેડા ગયો અને ત્યાં જ જ્ઞાતિની છોકરી સાથે લગ્ન કર્યા. કેતન બીકોમ થયો. મનુભાઈએ એક મોટી કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરીએ રાખી દીધો. કેતન રાહુલની મિત્રતા ચાલુ રહી. મેસેજ વ્યવહાર પણ ચાલતો. રાહુલને મનુભાઈ પ્રત્યે ખૂબ માન, એટલે દરેક મેસેજમાં તેમને યાદ કરે. કેતન ખૂબ મહત્વાકાંક્ષી હતો. પોતાના જીવનથી તે સંતુષ્ટ નહોતો. રાહુલ કેનેડા ગયો. કેતનની ઈચ્છા પણ ખૂબ કમાઈને વૈભવી જીવન જીવવાની હતી, પણ તે પૂરી ન થઈ શકી. જોકે તેને પૈસાની ખેંચ અનુભવવી પડતી નહોતી. બે રૂમ કિચનનું નાનું ઘર હતું. ફ્રીજ, ટીવી વગેરે પણ હતા. છતાં તેને સંતોષ નહોતો.
રાહુલ કેનેડા ગયો અને ખૂબ કમાવા લાગ્યો, તેથી હું રહી ગયો એવી લઘુતા ગ્રંથિથી કદાચ કેતનના મનમાં ઊંડી ઈર્ષા પણ હોય. હું પણ રાહુલથી ઉતરતો નથી એવું બતાવવા તે રાહુલને મેસેજ કરતો ત્યારે પોતે કેટલું કમાય છે, કેવું વૈભવી જીવન જીવે છે તેનું કાલ્પનિક વર્ણન કરતો. હવે જ્યારે રાહુલ રૂબરૂ મળવા ઘેર આવી રહ્યો હતો ત્યારે જો પોતાનું વૈભવી જીવન તેને ન બતાવે તો પોતે જુઠ્ઠો સાબિત થાય. મિત્ર સામે ભોઠા પડવું પડે એટલે કેતન આ બધું કરી રહ્યો હતો. રાહુલ આવી પહોંચવાની ઘડી ગણાતી હતી. ઘરમાં બધાને છેલ્લી સૂચના આપી દીવાનખાનામાં આવ્યો. પપ્પાને જૂના ઘરે રહેવાનું કહી ટિફિન પહોંચાડવાની વ્યવસ્થા કરી હતી. રાહુલને લેવા કાર મોકલી હતી. કલ્પના આધુનિક ડ્રેસ પહેરી કેતનની પાસે દીવાનખાનામાં બેઠી હતી. કારનું હોર્ન સંભળાયું. કેતન અને કલ્પનાએ સામે ચાલી બહાર કમ્પાઉન્ડમાં રાહુલનું સ્વાગત કર્યું. આવીને દીવાનખાનામાં બેઠો રાહુલ. રાહુલે કહ્યું, કેવો સુંદર સોફા સેટ છે. જમ્પિંગ કરવાનું મન થાય છે અને દીવાનખાનાની શી સજાવટ છે. કેતન, ખરેખર તું ભાગ્યશાળી છે. કેતને ઔપચારિક નમ્રતાથી જવાબ આપ્યો, ઉપરવાળાની દયા, પણ આ બધું કેનેડાના વૈભવ પાસે કંઈ નહીં. રાહુલે કોઈ પ્રતિભાવ ન આપ્યો. તેણે કલ્પના સાથે વાત શરૂ કરી. બંનેએ એકબીજાના સમાચાર લીધા. કલ્પનાએ પૂછ્યું, ભાભીને સાથે ન લાવ્યા? હું ખાસ પ્રસંગ માટે થોડા દિવસ માટે જ આવ્યો છું. પરમ દિવસે પાછા ઉડી જવાનું. નાની ગુડીને લઈને આવું ટૂંકું પ્રવાસ એને યોગ્ય ન લાગ્યું. કલ્પનાએ કહ્યું, તમે વાતો કરો, હું ચા નાસ્તો લઈ આવું. કેતને વિરોધ કર્યો, તું બેસ, આપણે નટુ બધું સંભાળી લેશે. પછી જોરથી બોલ્યો, નટુ, ચા નાસ્તો અહીં દીવાનખાનામાં જ લઈ આવ. રાહુલે કહ્યું, મેં તો હોટલમાં જ ચા નાસ્તો કરી લીધો છે. કેતને ફરીવાર ફરિયાદ કરી, અરે તું પણ અહીં આવવાનું હતું તો ત્યાં શા માટે ચા પીધી? અમે તને ન આપત? ચાલ, ભલે ડબલ થઈ જાય. ફરી બૂમ પાડી, નટુ, આપણા નવા ટી શર્ટમાં ચા લઈ આવ. નટુએ પૂછ્યું, કયો ટી શર્ટ સાહેબ? કલકત્તાવાળો? હા હા, ઝટ લઈ આવ. કેતને ધીમેથી ઉમેર્યું, નોકરો તો. ચા નાસ્તો પતી ગયા પછી રાહુલે સૂચન કર્યું, ચાલો તમારો બંગલો જોઈએ. કેતને જવાબ આપ્યો, ચાલો, પણ આ બંગલો તો જૂનો થઈ ગયો છે. નવો બંધાવવાની યોજના છે. એક પ્લોટની વાત ચાલી રહી છે. પછી બૂમ પાડી, નટુ, મારા બૂટ અને મોજા લાવ. નટુએ પૂછ્યું, કયા સાહેબ? કાનપુરથી લાવેલા? હા ભાઈ, ઝટ લાવને. રાહુલ શાંતિથી કેતનનું આ નાટક જોઈ રહ્યો હતો.
રાહુલે કહ્યું, કેતન, તારો બંગલો ખરેખર ભવ્ય છે. કેનેડામાં પણ આવા બંગલા ભાગ્યે જ જોવા મળે. કેતને માત્ર સ્મિત કર્યું. મનુભાઈ દેખાતા નહોતા તે રાહુલે નોંધ્યું. બંને વચ્ચે કેનેડા અને બિઝનેસની વાતો થઈ. 12 વાગ્યે સૌ ડાઇનિંગ ટેબલ પર જમવા બેઠા. ટેબલ પર ભરપૂર ખાદ્ય સામગ્રી જોઈ રાહુલે હસીને કહ્યું, અરે, મને શું તારા મહેમાન સમજ્યો? આ તો અન્નકૂટ જેવું લાગે છે. કેતને જવાબ આપ્યો, તું કેનેડાથી આવ્યો છે, તારા માટે જે કરું તે ઓછું જ છે. રાહુલે પૂછ્યું, મનુ અંકલ ક્યાં છે? એમને બોલાવો ને. કેતન મૂંઝાયો. પપ્પા જૂની વાતો કરશે તો મુશ્કેલી થશે. પણ રાહુલનો આગ્રહ હતો. તેણે નટુને બોલાવ્યો, પપ્પાને તેડી લાવ. નટુએ નાટકીય રીતે પૂછ્યું, કયા સાહેબ? ચેન્નઈવાળા? કેતને ગુસ્સે થઈને કહ્યું, મૂરખ, આપણા બાપુજીને કારમાં બેસાડી લઈ આવ. રાહુલ ખડખડાટ હસી પડ્યો. થોડી વારમાં કારનો હોર્ન વાગ્યો. રાહુલ ઊભો થઈ મનુભાઈને પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા. માનથી ખુરશી પર બેસાડ્યા. મનુભાઈએ કહ્યું, જોયું કેતન, રાહુલે સંસ્કાર નથી ભૂલ્યા. કેતને ટૂંકમાં જવાબ આપ્યો, હા બાપુજી. રાહુલે કહ્યું, આપના આપેલા સંસ્કારો છે અંકલ. મનુભાઈએ જવાબ આપ્યો, કોઈના આપેલા સંસ્કારો ટકતા નથી. સંસ્કાર અંદરથી ઉગવા જોઈએ. પછી ઉમેર્યું, ચાલો જમવાનું શરૂ કરો. જમતા થોડી વાતો થઈ. રાહુલે જૂના સંસ્મરણો યાદ કરાવ્યા. મનુભાઈએ વાતો સાંભળી, પણ કેતનને જે ભય હતો તે પોતાના વર્તમાન જીવન વિશે એક શબ્દ ન ઉચ્ચાર્યો. જમીને બધા દીવાનખાનામાં બેઠા. મુખવાસ આવતા રાહુલે શરૂઆત કરી, કેતન, માઠું ન લગાડીશ. હું તારો મિત્ર છું. સત્ય કહેવાની મારી ફરજ છે. હું તને પૂછું છું, મિત્ર મિત્રની સામે દંભ કરે? ન જ કરે. આ પૂછવાનું કારણ? કેતને પૂછ્યું. તું જ તારા અંતરાત્માને પૂછ કે તે શું કર્યું છે. કાલે આપણી સાથે ભણતી પિંકી મળી. વાતોમાં તેણે તારા વર્તમાન જીવનની વાત કરી. મને નવાઈ લાગી. તારા મેસેજની વિગતો સાથે મેળ પડતો નહોતો. તારા વર્તમાન જીવનથી એ અજાણ હોય એમ મને લાગ્યું. પણ પપ્પા મને હોટલ પર મળ્યા. તમે વર્તમાન જીવન શી રીતે જીવો છો તેની અને મારી સામે તારી શ્રીમંતાઈનો દેખાડો કરવા જે દંભ કરી રહ્યો છે તેની વિગતથી વાત કરી. મને દુઃખ થયું. મોટાઈ બતાવવાની આ તારી કેવી ઘેલછા! આ બંગલો, કાર, કિંમતી ફર્નિચર, આ બધું ઉછીનું પાછીનું કે ભાડે લાવીને તે તારા ગજા ઉપરનો ખર્ચ કર્યો. મિત્રોને નોકર બનાવ્યા. આ બધો દંભ શા માટે? મને તારી બનાવટી શ્રીમંતાઈ બતાવવા?
દંભ દગાખોર હોય છે, તેનો ભાંડો ફૂટ્યો વિના રહેતો નથી. અમે કેનેડામાં લક્ઝરી જીવન જીવીએ છીએ એ તારો ખ્યાલ ખોટો છે. કેનેડામાં મહા મુશ્કેલીથી નાનું મકાન મેળવી શક્યો છું. કાર તો ત્યાં અનિવાર્ય ગણાય એટલે રાખી છે. અમે બંને જોબ કરીએ છીએ. Bread butter toast, fast food ખાઈને દિવસ પસાર કરીએ છીએ. સાંજે ગરમ રસોઈ ખાવા મળે. દાળ ભાત, શાક રોટલી કદાચ રવિવારે ખાવા મળે. ઘરનું કામ અમે જાતે કરીએ છીએ. નોકર એટલા મોંઘા કે મારા જેવાને રાખવા પોસાય નહીં. અમારા પગાર અહીંના કરતાં ઘણા વધારે, તેમ ખર્ચ પણ મોટું. કેતન, તું ખરેખર સુખી છે. નાનું પણ તારું પોતાનું ઘર છે. મનુ અંકલ જેવા પિતા છે. કલ્પના ભાભી જેવી પત્ની છે. જે થયું તે ભૂલી જા, પણ મારી એક વિનંતી છે. દંભી મોટાઈ બતાવવાની આ ટેવ છોડી દે. સાદું, સરળ, સ્વાભાવિક જીવન જીવ. અસંતોષની આગ તો માણસને જ ભસ્મ કરી નાખે. મનુભાઈએ કહ્યું, મારી પણ એ જ સલાહ છે. ઈશ્વરે જે આપ્યું છે તેમાં સંતુષ્ટ રહેવાથી જ ખરી શાંતિ મળે. કેતનની આંખોમાં આંસુ આવી ગયા. તે માત્ર એટલું જ બોલી શક્યો, મને માફ કરો બાપુજી. રાહુલ, મને ક્ષમા કરજો. હવે મને મારી ભૂલ સમજાય છે. રાહુલે હળવાશ લાવવા કહ્યું, ચાલો, આ વાત તો પૂરી થઈ. હવેથી નવી શરૂઆત કરો. અને ભાભી, હું તો આજે રાતે અહીં જ રોકાવાનો છું. તમારા હાથના બનાવેલા રીંગણાના ઓળા અને બાજરાના રોટલા ખાવા. આ સાંભળી બધાના ચહેરા પર હળવું સ્મિત ફરી વળ્યું. તો પછી કલ્પના, રસોઈની તૈયારી કરો. હું અને રાહુલ ત્યાં સુધી પપ્પાની સાથે વાતો કરીએ છીએ, કેતને ઉત્સાહથી કહ્યું. આ સાંભળી રાહુલ અને કલ્પના બંને હસી પડ્યા. ખરેખર કેતન, રાહુલ બોલ્યો, આજે તને જોઈને મને ઘણું સારું લાગી રહ્યું છે. તારો આ દંભનો ભાર હવે ઉતરી ગયો છે અને તું ફરી પહેલા જેવો સાચો અને સરળ બની ગયો છે. મને લાગે છે કે તું હવે સાચા અર્થમાં સુખી થયો છે. હા રાહુલ, તારી વાત સાચી છે, કેતને આંખોમાં હળવા આંસુ સાથે કહ્યું. હું કેટલો ખોટો હતો. મેં તારી સામે મોટા દેખાવાની કોશિશમાં કેટલો ખોટો રસ્તો પકડ્યો હતો. પણ આજે મને સમજાયું છે કે સાચી ખુશી તો સરળતા અને સાદગીમાં જ છે. મારો બંગલો, મારી કાર, મોંઘું ફર્નિચર, આ બધું તો માત્ર એક દેખાડો હતો. પણ મારું સાચું ઘર તો આ નાનું ઘર છે અને મારી સાચી સંપત્તિ તો મારા પિતા અને કલ્પના છે. મનુભાઈએ કેતનના માથા ઉપર હાથ મૂકીને કહ્યું, કેતન બેટા, માણસ ભૂલ કરે અને તેમાંથી શીખે એ જ સાચી સમજદારી છે. મને ગર્વ છે કે તને તારી ભૂલ સમજાય. Thank you પપ્પા, કેતને કહ્યું. અને રાહુલ, તારો પણ ખૂબ આભાર. તે મને સાચે રસ્તે પાછો વાળ્યો છે.
હું આજે રાત્રે રીંગણાના ઓળા અને બાજરાના રોટલા ખાઈશ, પણ કાલે સવારે પહેલું કામ એ કરીશ કે હું પેલા ભાડે લીધેલા બંગલાને અને વસ્તુઓ પાછી આપી દઈશ અને મારા મિત્રોનો પણ આભાર માનીશ. રાહુલ હસ્યો, બહુ સરસ. પણ હવે આ બધી વાતો બાજુ ઉપર મૂકીને આપણે થોડો સમય હળવાશથી બેસીએ અને જૂના દિવસોની વાતો યાદ કરીએ. મનુ અંકલ, ચાલો તમે અને હું હાઈસ્કૂલના દિવસોની વાતો કરીએ. એ જ રાતે બધા લોકો ઘરના આંગણામાં બેઠા હતા. રીંગણાના ઓળા અને બાજરાના રોટલાની સુગંધ વાતાવરણમાં ફેલાઈ રહી હતી. મનુભાઈ, કેતન અને કલ્પના અને રાહુલ વાતો કરતા કરતા હસી રહ્યા હતા. કેતનનો ચહેરો હવે શાંત અને સંતોષી લાગી રહ્યો હતો. એને લાગ્યું કે આજે તેણે ખરેખર સાચું સુખ મેળવ્યું છે. તે રાતે કેતને એક નવો પાઠ શીખ્યો હતો. જીવનની સાચી ખુશીઓ દંભ અને દેખાડામાં નહીં, પણ સરળતા, સંતોષ અને પરિવારના પ્રેમમાં સમાયેલી છે. અને આ પાઠ તેને કાયમ યાદ રહી ગયો. મિત્રો, જો વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપનો સપોર્ટ માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. આવજો. કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો.